નમસ્કાર દોસ્તો, ફરીથી એકવાર આપનું સૌનું સ્વાગત છે. તો આ સુધી આપણા જે વિડીયો પણ આવતા તે હિન્દીમાં જ આવતા અને આ વિડીયો આવશે એ આપણો ગુજરાતીમાં આવશે અને લગભગ બધા જ વિડીયો આપણે ગુજરાતીમાં જ આવશે. ઘણા બધા લોકો કહેતા હતા કે ભાઈ, ગુજરાતીમાં જ વિડીયો બનાવો, અને મને થોડું એવું જ લાગતું કે ભાઈ, ગુજરાતીમાં વિડીયો બનાવે, કેમ કે હિન્દીમાં થોડીક બોલવામાં થોડીક એવી તકલીફ થાય એવું લાગે, કેમ કે આપણે ગુજરાતી છીએ એટલે પ્રોપર જે હિન્દી આવે એ આપણે બોલી ન કહીએ. તો મિત્રો, આજે આપણે જવાનું છે સ્ટેચ્યૂ ઓફ યુનિટી, જે સુરતથી લગભગ દોઢસો કિલોમીટરની આસપાસ થાય છે. તો જઈએ આપણે Statue of Unity. Two by two છે. મિત્રો, આપણે બસમાં બેસી ચૂક્યા છીએ અને સુરતથી kevadiya કોલોની જવા માટે એકસો ને ચાલીસ રૂપિયા ટિકિટ છે. આનું ઓનલાઈન પણ બુકિંગ થાય છે. ઘણીવાર ઓનલાઈન બુકિંગ ન થતું હોય તો આ અંદરથી પણ ટિકિટ તમને મળી જાય છે. તો બસ એકદમ ડિલક્સ છે, સારી છે, સીટો પણ સારી છે અને એકદમ ક્લીન છે. તો સુરતથી તમે kevadiya કોલોની જઈ શકો સરકારી બસમાં. સુવિધા પણ સારી છે અને સસ્તું છે.
સરકારી વાળા તો ખાલી ગોળો બે જગ્યા.
તો આપણે રાજપીપળા પહોંચી ગયા છીએ, લગભગ સાડા દસ વાગી ગયા છે અને હજી અડધો કલાક લાગશે સ્ટેચ્યૂ ઓફ યુનિટી પહોંચવા માટે. તો ત્યાંથી અલગથી એક બસ લેવી પડશે. તો કે એ સ્ટેચ્યૂ ઓફ યુનિટીવાળાની જ તે બસ હોય છે, એમાં બેસવું પડશે એવું મને જાણવા મળ્યું છે. અને રાજપીપળા પહોંચવામાં તે સાડા દસ વાગી ગયા, લગભગ એક કલાક મોડી હાલે છે. તો મિત્રો, આપણે બે પાંચ કલાકની જર્ની પછી આપણે kevadiya પહોંચી ગયા છીએ અને કેવડિયાથી આપણે જે બસ સ્ટેચ્યૂ ઓફ યુનિટી જે સ્ટેચ્યુ છે ત્યાં જવા માટે જે બસ હોય છે એ ફ્રીમાં હોય છે. તમને kevadiya જે બસ છોડે છે ત્યાંથી તમે એક બીજી બસમાં બેસવાનું હોય છે. તો એ બસમાં આપણે બેસી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ સ્ટેચ્યૂ ઓફ યુનિટી જે.
તો મિત્રો, સ્વાગત છે તમારું વિશ્વનું સૌથી ઊંચું પ્રતિમા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તમારું સ્વાગત છે. આપણે ફાઇનલી આપણે સ્ટેચ્યૂ ઓફ યુનિટી પહોંચી ગયા છે. kevadiya થી તમે પહોંચો એટલે ત્યાંથી એક બસ લેવાની રહેશે, એ એકદમ ફ્રી રહેશે અહીંયા સુધી પહોંચવામાં. તો તો સ્ટેચ્યૂ ઓફ યુનિટી પહોંચતા જ તમને એક ખાસ વસ્તુ જોવા મળી, હું તમને બતાવું છું. આ છે એ વસ્તુ ખાસ ખાસ એટલા માટે કે અહીંયા જે પણ આ રિક્ષા ઓટો છે એ ફક્ત ને ફક્ત મહિલાઓ ચલાવે છે. એટલે કે મહિલાઓને કામ આપીને એ પ્રમોટ કરે છે કે મહિલા કંઈ પણ કરી શકે છે, આજની આ નારી શક્તિ કંઈ પણ કરી શકે છે. તો આ બે બહેનો છે એ અહીંયા રોજ માટે રોજ આવો છો ને તમે? હા, તો રોજ ચલાવો છો? અહીં કોઈ જેન્ટ્સ નહીં ચલાવતું ને? હા, રોજ ચલાવો છો. તો શું કહેશો તમે, આ રોજગાર મળી રહી છે? મળી રહી છે. હા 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 હા. તો આ મહિલાઓને પ્રમોટ કરવા માટે સરકારે ખાસ આ એક વસ્તુ અહીંયા એવું પ્રમોટ કર્યું છે કે જેથી આ મહિલાઓ એના પોતાના આત્મનિર્ભર બની શકે, હા, કોઈ ઉપર નિર્ભર ન રહી શકે. અને આજની આ નારી શક્તિ કહીએ શકીએ ને, તો આ મહિલાઓ જે ઓટો રિક્ષા ચલાવે છે. હા, thank you.
The visitors are requested enter the Statue of Unity premises with their heavy luggage bags.
તો કંઈક આવી રીતના ટિકિટને સ્કેન કરીને તમને જવા દે છે.
Put your luggage in your vehicle or luggage so you can enjoy your tour.
Statue of unity જ્યારે તમે આવો છો ત્યારે તમારી સાથે જો કોઈ સિનિયર સિટીઝન હોય તો એના માટે પણ એક ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. મારી પાછળ તમે જોઈ શકો છો તે વેનિટી વેન છે, તે તમને સ્ટેચ્યૂ ઓફ યુનિટી સુધી જે એક્સિલેટર છે ને ત્યાં સુધી તમને લઈ જશે. આ ખાસ છે એમાં. હા, તો છે આ નર્મદા નદી છે અને આ છે સ્ટેચ્યૂ ઓફ યુનિટી, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, ભારતનું ગૌરવ કહી શકાય એવી પ્રતિમા આપણી.
આપણે ત્યાં એન્ટ્રી કરી હતી ત્યાંથી આપણે એ રસ્તો છે, ત્યાંથી કંઈક અહીં અંદર આવતા કંઈક આવું જોવા મળે છે તમને. આ છે સ્ટેચ્યૂ ઓફ યુનિટી, આ છે આમની ઉપર પ્રતિમા છે. અંદર આવતા જ તમને આ સ્ટેચ્યૂ ઓફ યુનિટી કઈ રીતનું બન્યું એ બધું અંદર અહીંયા બતાવવામાં આવ્યું છે. પટેલના ઓરિજિનલ ફોટાઓ બધું બતાવવામાં આવ્યું છે. અંદર આવતા જ તમને આવું જોવા મળે છે. જ્યારે તમે અંદર આવશો એટલે અહીંયા એક એલઈડી મૂકી છે, સ્ટેચ્યૂ ઓફ યુનિટી એ કઈ રીતનું બન્યું એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે. તો બધા લોકો અહીંયા આવી રીતના બેસીને જુએ છે. તો મિત્રો અહીંયા ઘણા બધા મિત્રો છે એ ફર્સ્ટ ટાઈમ આવે છે ને કેવો એક્સપિરિયન્સ રહ્યો છે એ એમને પૂછી જોઈએ. આપણે અહીંયા થોડા મિત્રો બેઠા છે તો પૂછી લઈએ એમને. ક્યાં વડોદરાથી તમે આવ્યા?
હા, વડોદરા.
મજા આવી?
હા, બહુ જોરદાર બનાવેલું છે.
કેવો એક્સપિરિયન્સ રહ્યો? જોરદાર મજા આવી. હા હા, આવી શકાય ને? ફેમિલી સાથે આવી શકો છો?
હા, ફેમિલી સાથે આવી શકો છો, એકવાર આવવું જોઈએ.
હા હા
એકવાર ફરજિયાત આવવું જોઈએ, એક આટલું સારું એવું કામ કર્યું છે.
હા, સરદાર પટેલને સાચી શ્રદ્ધાંજલિ મળી છે એવું.
હા,
ફેસિલિટી એ સારી આવે છે એની.
હા, ફેસિલિટી. હા હા
જોવા જેવું ઘણું છે.
હા હા, તો મતલબ તમે અહીંયા આવી શકો છો તમારી ફેમિલી સાથે પણ. આ લોકો બધા આવે છે અને સારો એવો એક્સપિરિયન્સ બધાનો રહે છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી જ્યારે તમે આવો છો તેમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ટિકિટ્સ હોય છે, જેમાં તમને દોઢસો રૂપિયાની ટિકિટમાં તમે અહીંયા આર્ટ ગેલેરી છે ત્યાં આવી શકો છો. અને જો તમારે વ્યૂઇંગ ગેલેરી સુધી જવું હોય તો એના ત્રણસો ને એંસી રૂપિયા છે ચાર્જ. તો અંદર આવીને આ જે તમને દેખાય છે, હા, ત્યાંથી તમે આ લિફ્ટમાં ઉપર જઈ શકો છો. સ્ટેચ્યૂ ઓફ યુનિટી જે વ્યૂઇંગ ગેલેરી છે ઉપર, જ્યાં સરદાર પટેલનું જે હૃદય છે ત્યાં સુધી તમે જઈ શકો છો અને ઉપરથી જોઈ શકો છો. મેં એ ટિકિટ નથી લીધી, કેમ કે ઘણા બધા મિત્રો ઘણા બધા મિત્રો એવું કહે છે કે ઉપરથી એવું બધું કંઈ છે નહીં, એટલે ગેલેરી સુધી જવાની ઈચ્છા હોય તો તમે ત્રણસો એંશીવાળી ટિકિટ લઈ શકો છો. બાકી નીચે આ આર્ટ ગેલેરી તમને દોઢસો રૂપિયાની જે ટિકિટ લો છે એમાં ઇન્ક્લુડ હોય છે. આ આર્ટ ગેલેરીમાં તમે આવી શકો છો ત્યાં સુધી. આ છે થિયેટર, જેમાં તમે અંદર જઈને જોઈ શકો છો
विश्व में दूसरा सबसे बड़ा कंक्रीट गुरुत्वाकर्षण आधारित बांध है और नींव से सबसे निचले पत्थर से लेकर एक सौ तिरसठ मीटर की ऊंचाई वाला ये बांध भारत में तीसरा सबसे ऊंचा बांध है।
ડેમનું કઈ રીતનું નિર્માણ થયું હતું એ અહીંયા બનાવે બતાવે છે.
इस।
આર્ટ ગેલેરીમાં જ્યારે તમે અંદર આવો ત્યારે અહીંયા કંઈક પ્રતિજ્ઞા લેવું એવું કંઈક કહે છે. હવે ખાસ તો મને બહુ ખબર નથી, પણ હવે તમે જ્યારે આવો ત્યારે જાણી લેજો શું છે આ.
આ છે એક્સિલેટર, જ્યાં તમે સરદાર પટેલના જે શરણો છે ત્યાં ઉપર જવા માટે એક્સિલેટર રાખેલ છે. આવું છે કંઈક. ઉપર આવતા કંઈક જો તમને આવું કંઈક દેખાશે. દરવાજા ખુલ્લા છે જો. અહીંથી એકદમ સામે sardarsarovar ડેમ છે તે દેખાય છે તમને અહીંથી ઉપર આવશો એટલે. અને આ છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. મજા આવી જાય તમે એકવાર અહીંયા આવજો ને. અદ્ભુત છે ભાઈ, યુઝફુલ છે ભાઈ. તમે એકવાર ચોક્કસ આવજો ભાઈ તમારી ફેમિલી સાથે એકવાર. જોરદાર છે આ ભાઈ, અહીંયા આવો ને આવજો જ. આમ કેમેરો કરું દેખાતા નથી, મોટું મોટું દેખાતું નથી. જો એટલી ઊંચી છે આ પ્રતિમા. જો આ છે નર્મદા નદી, અહીંયા છે સરદાર વલ્લભભાઈ પટેલનો જે પગ છે સ્ટેચ્યૂ ઓફ યુનિટીમાં જે કેવડું છે. જો આમ કેમેરો કરું તોય દેખાતું જ નથી ભાઈ. અદ્ભુત છે ભાઈ. ચોક્કસ એકવાર એકવાર ચોક્કસપણે આવવું જોઈએ તમારી ફેમિલી સાથે, યુઝફુલ છે.
મિત્રો, સ્ટેચ્યૂ ઓફ યુનિટી જ્યારે તમે આવો છો ત્યારે અંદર એક ફૂડ કોર્ટ પણ છે, જ્યાં તમને નાસ્તા જમવાનું છે કંઈ હશે, હમણાં તમને બતાવું શું છે અંદર. અંદર સ્ટાર બક્સ પણ છે.
કરાવીને અને કિટની રકમ ભરીને વ્યૂઇંગ ગેલેરી અને એક્સપ્રેસ.
જો તો ફૂડ કોર્નરમાં જ્યારે તમે અંદર આવો છો તો કંઈક આવું છે, બધી વસ્તુ અંદર મળી જાય, પણ થોડુંક કોસ્ટલી છે ભાઈ, મોંઘું છે થોડુંક અંદર આવો તો. મિત્રો, ફૂડ કોર્નરમાં હું ગયો તો પણ પ્રાઇસ બહુ વધારે છે, તો તમને જો પરવડતું હોય તો અંદર આવીને જમી શકો છો. બાકી બહાર જઈને કંઈક વ્યવસ્થા હશે તો થોડું ઘણું જમશું. બાકી બે ગુલાબ જાંબુનના ભાવ મેં પૂછ્યા તો બે ગુલાબ જાંબુનના ભાવ સો રૂપિયા, આમાં ઢોસાના ત્રણસો રૂપિયા, એવો બહુ વધારે ભાવ હતો, એટલે હું તો નથી જમ્યો.
જેમ કે મેડિસિનલ વૃક્ષો હોય છે, જે મિક્સ પ્રજાતિ છે તેના વૃક્ષો હોય છે.
તો તમે આવો અને જો તમને મજા આવે તો તમે જમી શકો છો.
અને એકતાનગરમાં જે મિયાવાકી ફોરેસ્ટ આવેલું છે તેનું મુખ્ય આકર્ષણ જો આપણે કહીએ તો અહીંયા ઇમારતીનું જે લાકડું હોય છે તેના બગીચા, ફળોના બગીચા, ઔષધિ ગાર્ડન અને મિક્સ.
બાકી થોડુંક વધારે પ્રાઇસ છે એમ કહી શકાય જમવામાં. બાકી ફરવા માટે બહુ બેસ્ટ છે, આવી શકો છો, કંઈ વાંધો નથી. તો મિત્રો, સ્ટેચ્યૂ ઓફ યુનિટીના જે મેન ગેટ છે એનાથી બહાર નીકળો એટલે તરત જ અહીંયા થોડાક નાસ્તાના એના સ્ટોલ આવે છે અને એક પાછળથી એક ગલી આવે છે, એની પાછળ એક નર્મદા ઢાબા છે. જમવાનું સારી ક્વોલિટી અને રિઝનેબલ પ્રાઇસ, એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી અને ફાસ્ટ ફૂડ ખાવું હોય તો પણ મળશે. તો જ્યારે તમે સ્ટેચ્યૂ ઓફ યુનિટી આવો અને જો તમને અંદર વધારે મોંઘું લાગે, જેમ કે મને લાગ્યું છે અંદર મોંઘું, ઘણું મોંઘું છે, ઘણા બધા લોકો ન પરવડી શકે, એટલે તમે બહાર જ્યારે આવો ત્યારે આ નર્મદા ઢાબા છે, એકવાર અવશ્ય મુલાકાત લેજો. આ હું કંઈ પ્રમોશન કોઈ નથી કરતો, પણ મારા મેં હું પોતે જમ્યો છું ત્યાં, એટલે મને સારું લાગ્યું છે, સારી ક્વોલિટી છે અને રિઝનેબલ પ્રાઇસ છે, એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ મળે છે. તો જ્યારે આવો ત્યારે અહીંયા એક નર્મદા ઢાબામાં મુલાકાત ચોક્કસ લેજો. જો આ નર્મદા ઢાબા છે, અંદર જમવાની સારી એવી વ્યવસ્થા પણ છે. તો આવો તો તમને અંદર મોંઘું લાગે તો અહીંયા આવીને જમી શકો છો. જમવાનું સારું, ક્વોલિટી સારી અને રિઝનેબલ પ્રાઇસ. જો મિત્રો, આ છે સ્ટેચ્યૂ ઓફ યુનિટીના અદ્ભુત નજારાઓ. જો એ ઘટે.
તો મિત્રો, આ છે જંગલ સફારીનો મેઇન ગેટ, જ્યાંથી તમે ટિકિટ્સ લઈને અંદર તમે જંગલ સફારી જોવા જઈ શકો છો. મિત્રો, જંગલ સફારીની પ્રાઇસ, ટિકિટ પ્રાઇસ છે તે બસો રૂપિયા છે અને નાના છોકરા હોય એના એકસો પચીસ રૂપિયા છે. જો તમને જંગલ સફારી જોવા જવું હોય, તમારે નાના છોકરા હોય અને જોવા જવું હોય તો તમે જઈ શકો છો. બાકી તો આ જો પાછળ બસ આવે ને એ બસો એક ધારી શરૂ જ રહેશે. તમારે જ્યાં સ્ટેચ્યૂ ઓફ યુનિટીમાં બધી જગ્યાએ તમે જ્યાં જાઓ ત્યાં બધે જાઓ. તો મિત્રો, આપણે હવે જે જોવાનું છે તે sardarsarovar ડેમ ભાઈ, જે સરદાર પટેલનું જે સપનું હતું એ હવે સાકાર થઈ ગયું છે અને હવે આપણે ડેમ જોવાનો છે. ચાલો તો મિત્રો, સૌરાષ્ટ્રના ગામો ગામ જ્યાં નર્મદાનું પાણી પહોંચ્યું છે એ ડેમ જે આ પાછળ દેખાય છે એ જ પાણી ત્યાં આવે છે. તો મિત્રો, જો આ છે sardarsarovar ડેમ. જો ત્રણ દરવાજા ખુલેલા છે અત્યારે, બાકી બધા દરવાજા ખોલે ત્યારે નજારો કંઈક અલગ જ હોય છે ભાઈ. તો સ્ટેચ્યૂ ઓફ યુનિટી આવો, ખાસ કરીને ચોમાસાની સિઝનમાં જ્યારે તમે આવો ને ભાઈ, તો આવા દ્રશ્યો જોવા મળે છે. તો એકવાર ચોમાસાની સિઝનમાં જો તમે પહેલાં આવી ગયા હોય તો પણ એક ચોમાસાની સિઝનમાં એકવાર જરૂર આવો. કંઈક આવા નજારા છે જો મિત્રો અહીંયા. મિત્રો, આજે આપણે આવી ગયા હતા સ્ટેચ્યૂ ઓફ યુનિટી. તમને સ્ટેચ્યૂ ઓફ યુનિટી કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ઘણા લોકો વિડીયો જોઈને વયા જાય છે, તો પ્લીઝ થોડોક સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ત્યાં સુધી તમે તમારા પરિવાર સાથે ખુશ રહો અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે આવજો, જય માતાજી.